કૂકરમાં દાળ બાફો ત્યારે ઉભરાય છે? ઢાંકણમાં આ વસ્તુ લગાવી દો, પાણીનું એક ટીપું બહાર નહીં આવે, એટલે કે બહાર નહીં નીકળે. આપણે ત્યાં મોટે ભાગે જમવામાં દાળ ભાત બનતા જ હોય છે. જ્યારે પણ જમવામાં દાળ ભાત બને ત્યારે ટેસડો પડી જતો હોય છે. ખાસ કરીને એમાં પણ જો રવિવારની બપોરે પેટ ભરીને દાળ ભાત ખાધા હોય અને તેના પછી જે ઊંઘ આવે છે તે સ્વર્ગથી ઓછી નથી હોતી. સાચું કહ્યું ને? કારણ કે દાળ ભાત રોટલી એ દરેક ભારતીયનું મુખ્ય ભોજન છે. દાળ ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક હોય છે. પ્રોટીનનો મુખ્ય સોર્સ દાળ જ છે. દાળના સેવનથી ઘણા બધા ફાયદા થતા હોય છે. સામાન્ય રીતે દાળ પ્રેશર કુકરમાં જ બનાવવામાં આવે છે, કારણ કે તેમાં દાળ બીજા વાસણોની સરખામણીએ ઝડપથી ચડી જતી હોય છે, એટલે કે ગળી જાય છે. પરંતુ મોટે ભાગે રસોડામાં દાળ બાફવા મૂકો ત્યારે કુકરની બહાર પાણી નીકળે છે, જેનાથી પરેશાન થઈ જવાય છે. અને જ્યારે આપણે કુકર ઘસીએ ને ત્યારે ખૂબ જ કંટાળો આવતો હોય છે કે કેટલી ઉભરાઈ ગઈ. ઘણી વખત સીટીમાં બ્લોકેજ, કુકરની રિંગ ઢીલી થવાથી પણ સીટી નથી લાગતી. આથી દાળ બનાવતી વખતે તેનું પાણી સીટી મારતા જ બહાર ફેંકવા લાગે છે. તમે પણ આ સમસ્યાથી પરેશાન છો? પ્રેશર કુકર જૂનું હોવાને કારણે દાળ બનાવતી વખતે વારંવાર આખું ગેસ, કિચન સ્લેબ, દિવાલ પીળી અને ગંદી થઈ જતી હોય છે અને જે દેખાવમાં ખૂબ જ ખરાબ લાગતી હોય છે. તો આજે જ આ તેલવાળો સરળ હેક ટ્રાય કરીને જુઓ. આ ટ્રીકથી દાળનું પાણી બહાર નહીં ફેંકે. જો તમે દાળ બનાવો છો અને વારંવાર દાળ કુકરની સીટીથી બહાર નીકળી જાય છે, તો તમે તેલનો આ સરળ હેક અજમાવી જુઓ. સૌથી પહેલાં તમે તમારા કુકરમાં દાળ, પાણી અને હળદર નાખી દો. આ સાથે જ સ્વાદ અનુસાર મીઠું પણ તમે નાખી દો. હવે તમે આ દાળમાં 2-4 ટીપા તેલ નાખી દો. સાથે જ કુકરના ઢાંકણામાં જ્યાંથી સીટી નીકળે છે તે છિદ્રમાં પણ 3-4 ટીપા તેલના નાખી શકો છો. હવે પ્રેશર કુકરમાં ઢાંકણ લગાવીને આ દાળને તેજ અને મધ્યમ ફ્લેમ પર પકાવવા માટે ગેસ પર રાખી દો. તમે જોશો કે સીટી લાગતી વખતે દાળ બિલકુલ પણ બહાર નથી નીકળતી. આ હેક તમે એકવાર ચોક્કસ અપનાવી જોજો. આ ચેક કરો, તમે ચેક કરો કે કુકરની રિંગ ઢીલી તો નથી થઈ ગઈ ને? ઘણી વખત સીટી આ કારણથી યોગ્ય રીતે નથી લાગતી અને પછી પાણી બહાર નીકળી જતું હોય છે. તો તમારે ચેક કરી લેવાનું છે કે તમારી રિંગ ઢીલી છે કે નહીં કુકરની. જો તમારી રિંગ ઢીલી હોય તો તમે એને બદલીને જુઓ. આની સફાઈ કરો. કુકરની સીટી અને રિંગને કેટલાક લોકો બિલકુલ પણ સાફ નથી કરતા. તેમાં ગંદકી ભરાતી જાય છે, જેના કારણે તે બ્લોક થઈ જાય છે અને દાળ બહાર ફેંકે છે. નાના કુકરમાં દાળ બનાવો તો પણ પાણી આખું ઉપર સુધી ન ભરો, નહીં તો પછી ફીણ બનતી વખતે તે બહાર ફેંકાશે, એટલે કે નીકળી જશે. મર્યાદિત માત્રામાં જ પાણી તમારે ભરવાનું છે. આ નાના હેક્સથી તમારી દાળ હવે કોઈ દિવસ કુકરમાંથી બહાર નહીં નીકળે.
આ જ હેક તમે જ્યારે ખીચડી બનાવો ને ત્યારે પણ કરી શકો છો. તો સાદી ખીચડીમાં પણ તમે ઘી, તેલને બદલે તમે ઘીનો ઉપયોગ કરો. તો ઘી એક ચમચી નાખી દેવાનું અને કુકરની સીટી આગળ પણ ઘી થોડું લગાડી દેવાનું, એટલે તમારી ખીચડી ક્યારે પણ બહાર નહીં આવે. તો આ હતી બોનસ ટ્રીક. મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.